ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં શ્રદ્ધાળુઓથી ભરેલો ટેમ્પો ટ્રાવેલર અલકનંદા નદીમાં ખાબક્યો હોવાની ઘટના સામે આવી છે કે અકસ્માતમાં બાર લોકોના કરુણ મોત થયા છે અને જ્યારે આઠ રીતે ઘાયલ થવાની માહિતી મળે છે કે આ દુર્ઘટના સમયે ટ્રાવેલરમાં આ લગભગ ત્રેવીસ લોકો હતા અને આ વાહનમાં નોઈડાથી મુસાફરો સાથે રવાના થયા હતા અને તમામ મુસાફરોમાં શ્રીનગર તરફથી બદ્રીનાથ બદ્રીનાથના હાઈવે પર જઈ રહ્યા હતા અને આ દરમિયાન રુદ્રપ્રયાગમાં વાહન અલકનંદા નદીઓમાં ખાબક્યું હોવાની દુર્ઘટના માહિતી મળ્યામાં પોલીસે પ્રસારિત બચાવ ટીમ, એસડીઆરએફની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ. લોકોને બહાર કાઢવામાં પ્રયાસ કરવામાં આવી કે અકસ્માતને ભયાનક હોવાનો લોકોના મૃતદેહમાં અંદર ફસાઈ ગયા છે અને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા કે આ સિંહમાં ધામી અને અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને જવાહરલાલ એમ્બ્યુલન્સ ટ્રેનિંગ ધામી અને તપાસ આદેશ આપ્યો છે કે નોઈડાથી નીકળતા ટેમ્પોનો ડ્રાઈવર શ્રીનગર સપાટા તરફથી આ રહી દરમિયાન બદ્રીનાથ હાઈવે પર રુદ્ર નજીકમાં પસાર થઈ રહેલી ત્યારે અચાનક રસ્તાની બાજુમાં આવેલી ઊંડી ખીણમાં અકસ્માતમાં આ મુશ્કેલીમાં આ પોલીસ સ્ટેશનમાં આ તાત્કાલિક પહોંચીને જાણ કરી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક લોકોને સાથે મળતી બચાવ કામગીરીમાં શરૂ કરી. પોલીસે સાથે આ એસડીઆરએફની ટીમ પણ અહીં પહોંચી ગઈ હતી અને ટ્રાવેલથી અંદરથી આઠ લોકોને ઇજાગ્રસ્ત હાલતમાં બહાર કાઢવામાં આવ્યા હતા અને તેને સારવાર માટે આ લઈને જવામાં આવ્યા છે કે મૃતકોની ઓળખ તેમના પરિવારજનોનો સંપર્ક કરવાના અને પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. Subscribe my channel, like, share.